નથી હું નાગણી અને નથી હું હરજોગ ચારણની બાળ, પણ પાકિસ્તાનના પાદર બિરાજતી હે હું તો હંસ રે વાહિની હિંગળાજ. પણ રે નાગલ નથી હું નાગણી અને નથી હળ હળતી હિંગળાજ, પણ પાડા પીવું જોને ચારણી, હે જે ખાંડું ખબર લવા. પણ આ તો જુનાગઢની પોળમાં અને તું દામો કુંડ દેખી સખી, પણ નાગર ભગત નરસિંહ તણો હે તને પરિપૂર્ણ લાગ્યો હરા. અરે માંડલિક, જોઈ લે, હું એ જ હરજોગ ચારણની, હું એ જ મોણિયાની નાગલ. અરે હું તો પાકિસ્તાનના પાદરમાં બિરાજતી, હું તો હળ હળતી હિંગળાજ. અરે માંડલિક, આજ તારો કોઈ દોષ નથી, પણ એક ગરીબ બ્રાહ્મણના દીકરાએ મારી માથે ધાર નાખી કે જા, તારા લેખા લેખ લેશે મોણિયાની નાગબાઈ. આજ મારે આ બધાય કામ એના પૂરા પાડવા પડે છે. અરે ભણું, આજ હેમાળે જાતા જાતા આજ હિંગળાજ તને કહે છે, તારે જે જોઈ તે માગી લે.
માં, મારો ઉદ્ધાર કરો અને મારો રા વંશ રહે.
અરે મેં તને હરાપ દીધો તો કે કાળો નીકળશે કોઢ, તને કીર્તાર હંગરશે નહીં. નાગલ છે, શ્રાપ છે તને નાગલ તણો, તારો રામ વંશ રહેશે નહીં. અરે ભણું, જે જુનાગઢની અંદર નરસિંહ મહેતાને તે દામા કુંડના કાંઠેથી કાઢી મેલ્યો તો, એ જ દામા કુંડને કાંઠે નરસિંહ મહેતા ભગવાન દ્વારકાધીશ ભજન કીર્તન કરે છે. અરે એ જુનાગઢના દામા કુંડની અંદર તું સ્નાન કરજે, તારો રક્ત પિંડનો કોઢ મટી જશે. અરે અને સાંભળ, બાર બાબીને તેર તોભી જેદી જુનાળે જાગીના વાગશે તેથી રાજ ચુડાસમા વંશ થાપશે. અરે હવે તારો રા વંશ થપાશે, તારો રા વંશ ખોડિયાર ખમકારી વધારશે. ચુડાસમાનો દીકરો મોટો પોતાના જમણા કાનની અંદર ચાંદીની વાળી પહેરશે, એવી રીતે તારો રા વંશ થપાશે. અને હા, હવે તારા હાથે માંડળનું મોત થયું છે. અરે જતા જતા જો માંડળનું મોત હું મારા માથે લઉં ને તો તો હું નાગલ નો કહેવાવ. અરે જાગ માંડળ જાગ, આજ તને આ નાગબાઈનું વચન છે, ઊભો થા. અરે.
તું એક વહવાયની જાત. અરે હાદા પહેરે લુગડાને અજબ કરે વાતું, રાજાના મન રીઝવવા આ ગોલા કરે ગજબ. અરે સાંભળી લે, આજ અધૂરું પાત્રને અધકું ભણ્યો, વડગડી વવે દીકરો જણો. અરે ઊંટ હતું તે ઉકળે ચડ્યું, ગળતું અને હડકાયું થયું. અરે બાકી શું? અરે માંડલી, મારો શ્રાપ હતો કે માંડળનું માથું મારા મોણિયાના ઉમરે ખોડીશ. અરે જાઓ, બે જુનાળાની અંદરથી ભીખ માંગીને લાવો અને મારા ચરણે ધરો, એટલે તમારા બેનો ઉદ્ધાર થશે. અરે હવે કોઈ પણ ભાઈ એક એક શ્રીફળ બોલી જાજો અને એ શ્રીફળ પોતાના ઘરના ઉમરે વધેરી નાખવાનું છે. મોણિયાવાળી નાગબાઈનું નામ લઈ અને ચોખા ઘીનો દીવો કરીને આય નાગબાઈ તમારા મનના મનોરથ પૂરા કરે. તો એક ભાઈ બોલી જાઓ એટલે માનું માથું આય નાગબાઈને પહોંચી જાય. જય હો. હવે બે ભીખ માગીને લઈ આવો. હે લીલા ને જાને નાળિયેર આવ્યા કે નાગબાઈ ને જાવાળી.
લીલાને જાગે નાળિયેર આવ્યા કે નાગબાઈ ને જાવાળે.
હે લીલા ને જાને નાળિયેર આવ્યા કે નાગબાઈ ને જાવાળી.
હે લીલાને જાગે નાળિયેર આવ્યા કે નાગબાઈ ને જાવાળે.
હે તારી મન તય કોણ કોણ આવે રે નાગબાઈ ને જાવાળી.
હે તારી માંગતા કોણ કોણ આવે કે નાગબાઈ ને જાવાળે.
હે તારી મન તય વાંજિયા આવે રે નાગબાઈ ને જાવાળી.
હે તારી માંગતા એ વાંજિયા આવે રે નાગબાઈ ને જાવાળે.
લીલા ને જાને નાળિયેર આવ્યા કે નાગબાઈ ને જાવાળી.
હે લીલા ને જાગે નાળિયેર આવ્યા કે નાગબાઈ ને જાવાળે.
હે તારી મન તય કોણ કોણ આવે રે નાગબાઈ ને જાવાળી.
હે તારી માંગતા એ કોણ કોણ આવે રે નાગબાઈ ને જાવાળે.
હે તારી મન તય દુખિયા આવે રે નાગબાઈ ને જાવાળી.
હે તારી માંગતા એ દુખિયા આવે રે નાગબાઈ ને જાવાળે.
મારે શિરે ચેલો વળીને ચારણ તું તો ગઢ જુનાળાની નાગબાઈ તું.
તું હે મારે શિરે સેલો બાગીને ચારણ છું, ગઢ જુનાણાની નાગબાઈ છું.
હે મારે શિરે ચેલો વળીને ચારણ તું તો ગઢ જુનાળાની નાગબાઈ તું.
હે મારા શિરે સેલો બાગીને ચારણ છું, ગઢ જુનાણાની નાગબાઈ છું.
હારે વાહોલિયા હારી આવું તો ગઢડા સામે સાથી આવું.
હે હા રે વાહુલિયા હાલી આવું, હું તો મઢડા ગામે થાકી આવું.
હારે વાહોલિયા હરી આવું તો મઢડા ધામે થાકી આવું.
એ હા હા રે વાહુલિયા હાલી આવું, હું તો મઢડા ગામે થાકી આવું.
હું તો મઢડા ધામે થાકી આવું, આઈ સોનલ ને હું મળતી આવું.
એ હું તો મઢડા ગામે થાકી આવું, આઈ સોનબાઈ ને મળતી આવું.
મારે.